કે મેઘ મોડા માંડોર અરે માથે વાદળ.
હા મારા ભાઈઓ, તમે મેઘે મોઢ્યા મંડોળ એ સોંગ તો સાંભળ્યું હશે.
આ ગીતાબેને એ જ સોંગ ગાયું છે, પણ કંઈક એવી રીતે ગાયું કે કિંજલબેનને પણ પાછા પાડી દે તેવા નવા અંદાજમાં ગાયું છે. તમે પણ આ સોંગ સાંભળી લેશો તો કહેશો કે આ બેન બનાસકાંઠા નહીં પણ ગુજરાતનું ગૌરવ છે. તો કેમ છો મારા વાલા ભાઈઓ અને બહેનો, આપણી ચેનલમાં તમારું દિલથી સ્વાગત છે. આ બેનને તમે બધા ઓળખતા થઈ ગયા હશો, કોક જ બાકી હશે જે આ બેનને નહીં ઓળખતા હોય, પણ આ વિડીયો જોયા બાદ તમે પણ આ બેનને ઓળખતા થઈ જશો. આ બેનનું નામ છે ગીતાબેન. તે બનાસકાંઠા જિલ્લાના ઝાલોઠા ગામના છે. આ ગીત સાંભળ્યા પછી તમને જો આ ગીત સારું લાગે તો આ બેન માટે આ વિડીયોને શેર જરૂર કરજો, જેથી આ બેનને સપોર્ટ મળી શકે. આ બેને બીજા પણ સોંગ ગાયા છે, તમે અમારી ચેનલ પર જોઈ શકો છો. તમે હવે આ વિડીયો જુઓ અને તમને પણ આ સોંગ સારું લાગે તો શેર જરૂરથી કરજો આ વિડીયોને, જેથી આ બેનને સપોર્ટ મળી શકે, આ બેન આગળ વધી શકે.
અરે માથે વાદળ વીજ ધબુકે મેઘ મોડા માંડોર. અરે માથે વાદળ વીજ ધબુકે મેઘ મોડા માંડોળ છે તું છે પિયર મારું, જવું કે ના જવું વિચારું. ધીરો ને ધારો ને નક્કી કરો કે યાદ જાવું કે કાલ કે તું છે પિયર તારું, નક્કી તન દાચો પાડું. અરે હૈયું ચડ્યું હર કે પગ ટકતો નથી રો, એમય પછી ગાલો વારે વાલો નાન વારો. મન મને તો મેલવા આવું ન કે મેલવા દોડે છે તું છે પિયર તારું, નકી તન નાચો પાડું. ઊભા પગે તમે આડું મારી કોમ ના કર ક્યારે છે તું છે પિયર મારું, જાઉં કે ના જવું વિચારું.
તો તમને આ સોંગ કેવું લાગ્યું? સારું જ લાગ્યું હશે. આ દીકરી આંધળી છે છતાં તેનો અવાજ સરસ છે. આ બેનને જેટલો બને એટલો સપોર્ટ કરજો, જેથી આ બેનને સપોર્ટ મળી શકે અને આ બેનનો વિડીયો આગળ શેર કરજો.